તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો જુઓ, આપણે કપામાં પહાડ હાલે જઈને અને વાગ્યા મિત્રો કાંઈક 10:30 જેવા વાગે. ના જો, આ છે ભાત. આ બાજુ લાકડા કટિંગ કરવાનું કામ ચાલુ છે, કજાડા કટિંગ, બાવળ કાપવાનું. તો બે ભાઈઓ બાવળ કાપે છે અહીંયા ખૂબ, આપણે મજૂર રાખ્યા છે, એના માટે આપણે બહાર લઈને જઈએ. એ કઈ ઓરમાંથી જવું એ નક્કી નથી થતું. અહીંયાથી ક્યાંથી હલાય? તો મિત્રો ચલો આગળથી આપણે ક્યાંકથી પહારા પડવાના થાય આમાં. હજી હલાય એમ નથી મિત્રો, કપામાંથી હલાય પહારા, એટલે આપણે જવાનું સીધો જ આગળ પાર ઉપર. તો ચલો હવે સીધા જ પહોંચી જઈએ ત્યાં કણે. કપાસમાંથી હાલવાનો સફર મિત્રો આપણે તય કરી નાખીએ. ઉહેડેથી આ હેઠે પહોંચી આવે છે. તો હવે આપણે જઈ રહ્યા છીએ આગળ. અને અહીં કણે ફૂલ ખડની વીડી છે, બાવળને બધું થઈ ગયું છે, વીડ જામી ગયો વીડ. તો ચલો અહીં કણે આપણે પહેલાં જઈએ. बहुत ही ભયાનક રસ્તા હે મિત્રો. અહીં કણે કાપે રહ્યા બે ભાઈઓ બર્તન જુઓ. તો કંઈક આવો સીન છે. ઢગલ કરી નાખ્યો જો. ઢગલ થઈ ગયા બે. તો મિત્રો જુઓ આમ. તો જુઓ કંઈક આવો છે બધું અહીંયા. ઝીણકી ગલી એમાં નીકળી જાય એમ જો. આવા આવા હુયા હોરા બેસી જાય ને તો માણસ 10 દી ઊભો નથી હુયો જો તમે. આવા હુયા હે આમાં. હું હારા બેસી જાય. હા ભાઈ, કે કાલ તને કાપે. કલા હે ને આ આપે નથી આવી. જો કઈ નાખ્યું કટિંગ. અને પછી તો આ મેસુડી ટ્રેક્ટરને ટોલીમાં જોડી નાખી. અને ઘણા ટાઈમ પછી પ્રવીણભાઈને મેં જાગડો નાખી દીધો ટોલી ઉપર. હજુ જાગડો કહેવાય. टोली के ऊपर दो टोली जितना माल इसमें आता है, इसको कहते हैं જાગડા. પણ જાગડો પ્રવીણભાઈ ચડાવી નાખ્યો હે. અને હવે એને જવાનું હે આપણા રૂડાના રૂપાળા ડુંગરમાં, કારણ કે મગ ભરવા જવાનું ભાઈને મગ. તો ગયા છે મેં ટ્રેક્ટર લઈને મગ ભરવા માટે. ને અહીં તો બે ડેડા અહીંયા ઊભા છે આપણા. શું?
સુરજ દાદા જુઓ તમે, ડેડુ. આમ જો પછી પ્રવીણભાઈ મગ ભરી આવ્યા છે ડુંગરમાંથી અને ફરી હજી નીલી પણ છે આમાં. તો ચલો પહેલાં તો ફરીનો ટેસ્ટ કરીએ. મિત્રો, ઓ મીઠાશ છે, ખાવી તો આવી જાઓ. આજ છે નીલી, આ વાડીએ વાઈ એટલે સુકાઈ જશે, પણ આનો આનંદ લેવા માટે કાયદેસર તમારે વાડી આવો પણ મારા ભલે જા. જો પ્રવીણભાઈ ટોલી ભરી આવ્યા કમ્પ્લીટ ડુંગરમાંથી. અને હવે મિત્રો અહીંયા આપણે ખાશું થોડી વાર. મિત્રો, તમે ખાધી બધી કોમેન્ટ કરજો. હા, જો મેં થોડી જ્યાંથી ઉપાડે તો જ પાર્ક કર્યો વરીને. અને આ બાજુ આગળ એને નાખવાનો ખરામાં. પછી મિત્રો મગડા ખાલી કરી નાખ્યા આપણે. અને અહીં આગળ સાબુનનું કાગર ને પાવડું ને બધું નાખી દીધું મેસુડીમાં. પ્રવીણભાઈ આ બાજુ કાંટો લઈને આવે છે વજની. અને હવે પ્રવીણભાઈ જાય છે તલનો એક વકલ કાઢવા માટે. ઊભું થયેલા તલ એટલે કાંઈ હશે એમાં છે નહીં કાંઈ, પણ એ જાય ધક્કો ધક્કો ખાલી. પછી મિત્રો પડવા આવી ગઈ સાંજ અને પંપ આપણે કરી નાખ્યો પાછળ. હવે આમ જુઓ સુરજ દાદા અને ઘરે જવાની તૈયારી છે અને આપણે હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. અને સાંજનો નજારો અને પાછળ પઠે પંપ ટીંગાડ્યો. તો મિત્રો જો રાજેશભાઈ પંપ લઈને જાય, કેવું લાગે જુઓ તમે સીન ખાલી જુઓ. એ હા, ડેરી વેરી ગયા ડેરી. ભાઈ પંપ લઈને ઘરે ગયા હતા જો.
હાલો તમને ફિલ્મ બતાડી, હાલો. હાલો ફિલ્મ બતાડીએ જઈએ ભાઈ એની.
તો ચલો મિત્રો, બીજા નથી આવવાનું કોઈને ભાઈ. આ ફિલ્મ હે મિત્રો, ફિલ્મ જુઓ. હા, હા, ઢેરી વેરી ગઈ. પિયુષભાઈ જીતી ગયો. તો ચલો ये આપણે ફિલ્મ હતી ખતમ. તો મિત્રો પહોંચી આવ્યા છીએ ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણો vlog આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જ આ વિડીયોને લાઈક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી vlog જોઈ શકો. અને અમારો vlog કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.